મહેસાણામાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈ વિવાદ સર્જાયેલો છે. વિસનગર સિવિલમાં દર્દીઓને ભાજપના સદસ્ય બનાવાયા. ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બની દેવાયો. વિસનગર સિવિલમાં દર્દી વિકુભા સાથે આ બનાવ બન્યો. દર્દી વિકુભાઈ વિડીયો બનાવી વાયરલ કર્યો. દર્દીના મોબાઈલથી ઓટીપી મંગાવતા સમગ્ર ભાંડો ફૂટી ગયો. દર્દીને જાણ થતા તેણે હોબાળો મચાવ્યો હતો. સિવિલના કર્મચારીનો માફી માંગતો વિડીયો પણ સામે આવ્યો.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે રાત તે જ કહેજો ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન કે તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈ?
બીજું આ અરે કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમારે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા, તો ઓટીપી આપો.
ઇન્જેક્શન હોય તો આ રૂમમાં, ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય ચાર નંબરમાં. એ
હા, આ એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય,
અરે પૂછ્યું એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ પછી મને ખબર પડી, પહેલા તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કઈ નહીં, એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી, ભૂલથી લીધો.
જો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી? હું સવારે વિસનગર સિવિલ ગયો મારી વાઈફ સાથે, ત્યારે અંદર ઇન્જેક્શન લેવા ગયો હોસ્પિટલની અંદર, ત્યારે કેસ રજીસ્ટર કરવાનું કીધું મને, રૂમ નંબર ચાર સિવિલના અંદર વિસનગર. ત્યારે મેં રજીસ્ટર સિક્કો મરાઈ, જ્યારે ઇન્જેક્શન રૂમ લેવા માટે રૂમ હતી ત્યાં ગયા, ત્યારે એક વ્યક્તિ ઊભો હતો ત્યાં સ્ટાફ જોડે, અને સ્ટાફ પણ ત્યાં જોડે હતો. ત્યારે એ ભાઈએ એવું કીધું મને કે ભાઈ સાહેબ, તમારે ઓટીપી આપવો પડશે પછી ઇન્જેક્શન મળશે. એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, ઓટીપી આપવો ફરજિયાત છે કે હા ફરજિયાત છે ઇન્જેક્શન લેવા માટે. એટલે જ્યારે મેં ઇન્જેક્શન લેવા માટે એને મારો મોબાઈલ નંબર આપ્યો, ત્યારે એ મોબાઈલ નંબર જ્યારે ઓટીપી પડ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી મેમ્બરશીપનો મારામાં પડ્યો. એટલે મેં એને પૂછ્યું કે આ કેમ ભાઈ, કે આના વગર ઇન્જેક્શન મળતું નથી.
મહેસાણામાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈ વિવાદ થયો છે, ત્યારે આ મામલે વિસનગર સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પારુલ પટેલે નિવેદન આપ્યું. ભાજપ સદસ્યતાની વાત મારા ધ્યાનમાં આવી હતી. સમગ્ર મામલે મેં પ્રાથમિક તપાસ હાથ ધરી. વિડીયોમાં જે કર્મચારી છે તે એજન્સીનો છે. નીરવ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીનો કર્મચારી છે. સમગ્ર મામલે યોગ્ય તપાસ કરાશે.
અમારો કોઈ કાયમી કંઈનો કર્મચારી છે નહીં. અહીંયા આવી કોઈ ભાજપ સદસ્યતા કે આવી કોઈ પણ હોસ્પિટલમાં દર્દી સિવાયની કોઈ પ્રવૃત્તિઓ કે કામગીરી ક્યારે પણ થતી નથી કે અહીંયાથી કોઈ એવી સૂચના કોઈએ પણ આપી હોય એવું તે છે નહીં. વિડીયો જોયા પછી જે તપાસ મેં કરી, પણ જે વ્યક્તિ છે એ અમારો કાયમી કર્મચારી નથી, એ એજન્સી દ્વારા લેવામાં આવ્યો છે. હવે આગળ મારે તપાસ બાકી છે, પણ એ વ્યક્તિ અત્યારે જતો રહ્યો છે, અહીંયા છે નહીં. પણ એ તાજેતરમાં જ એ વ્યક્તિને અહીંયા સિવિલ હોસ્પિટલમાં એજન્સી દ્વારા મૂકવામાં આવ્યો.
ભાજપના સદસ્યતા અભિયાન પર કોંગ્રેસે પ્રહાર કર્યા. ભાજપના કુશાસન સામે લોકોનો ભારે આક્રોશ છે તેવું કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું. ભાજપના સદસ્યતા અભિયાનને પ્રતિસાદ નથી મળ્યો. પૈસા આપી ભાજપ સદસ્યતા અભિયાન ચલાવી રહી છે. સભ્ય બનાવવા માટે ખોટા નાટકો થઈ રહ્યા છે. ગેરકાયદે સભ્ય બનાવવાનો ખેલ ચાલી રહ્યો છે.
શિક્ષણમાં શિક્ષકો પોતે આપવા નહીં અને ફરજિયાત શિક્ષણ વ્યવસ્થામાં એમને જોડવાને બદલે ભાજપાના સભ્ય બનાવવા માટેની જવાબદારી સોંપવી, ડોક્ટરો અને હોસ્પિટલોનો દુરુપયોગ કરવો. અત્યાર સુધી તો એવું સાંભળ્યું હતું કે કોઈ ટેન્ડર લેવું હોય તો ચંદા દો ધંધા લોની સ્કીમ હતી, પણ હવે તો ભાજપાએ પોતાના સભ્ય નોંધવા માટે ઊંધું શરૂ કર્યું. રોજગાર તો આપતા નથી, પણ લોકોને જો સભ્ય બનો તો પાંચ પાંચ રૂપિયા આપવામાં આવે, કે સો સભ્ય નોંધો પાંચસો રૂપિયા લઈ જાઓ. આ સ્કીમ સરસ મજાની ભારત લાવ્યા છે, કારણ કે બીજી જે કલ્યાણ યોજનાની છે, રોજગારની સ્કીમ હોય, બીજી સ્કીમ હોય, તો એમાં તો લોકોને નિયમ મુજબ એનું વળતર મળતું હોય, પણ ભાજપાની સ્કીમ બધી સ્કેમ બની ગઈ, એટલે હવે સભ્ય નોંધવા માટે આવા એક પ્રકાર એક નાટક કરી રહ્યા છે.